કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. સાબુદાણાની ઘણી બધી અલગ અલગ રેસીપી તમે ટ્રાય કરી હશે, પરંતુ અત્યાર સુધીમાં સાબુદાણાની આ નવી રેસીપી તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય. ખૂબ જ સ્વાદિષ્ટ અને મોઢામાં જતાં જ ખૂબ જ આનંદ થાય અને મજા આવી જાય એવી ટેસ્ટી. અને આ રેસીપીની સામે રબડી, રસમલાઈ એ બધી પણ ફીકી લાગશે. ઇન્સ્ટન્ટ બની જાય અને ફટાફટ બની જાય તેવી છે આ રેસીપી. અને બીજી આ રેસીપીની ખાસ વાત તો એ છે કે આને તમે કોઈ પણ વ્રતમાં પણ ખાઈ શકાય છે. ત્યારે નવરાત્રિ ચાલુ છે તો નવરાત્રિ હોય કે પછી અગિયારસ કે કોઈ પણ વ્રત હોય, બધામાં ખાઈ શકાય છે. તો આ રેસીપી બનાવીને તમે એક વખત જરૂર ટ્રાય કરજો, તમને આ રેસીપી ખૂબ જ ગમશે. તો ચાલો આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ નવા નવા વિડીયો હું લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જરૂર કહેજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીંયા મેં સાબુદાણા લીધા છે અને આ સાબુદાણા છે ને આપણે જે જનરલી નોર્મલ સાબુદાણા આવે છે, મોટા સાબુદાણા, એ જ સાબુદાણા છે. અને મારી પાસે મોટા સાબુદાણા હતા એટલે હું મોટા સાબુદાણાનું બનાવું છું. તમે જોઈ શકો છો અહીંયા જો કોઈ સાબુદાણામાં ખરાબ સાબુદાણો આવી ગયો હોય તો એને આપણે કાઢી લઈશું. તો હવે આ સાબુદાણા મેં અડધી વાટકી લીધા છે અને એને અધકચરા આપણે ખાંડી લેવાના છે. તો હું આ ખાંડણીની અંદર જ ખાંડી લઈશ, કારણ કે આપણે એને અધકચરા જ કરવાના છે. જો મિક્સરમાં નાખી અને આપણે એને ક્રશ કરીશું ને તો એનો પાવડર થઈ જશે. એટલે આ રીતે ખાંડણીથી અધકચરા ખાંડી લેવા. બજારમાં એકદમ ઝીણા સાબુદાણા પણ આવે છે. જો ઝીણા સાબુદાણા તમારી પાસે અવેલેબલ હોય તો એ જ લેવા, તો એને ખાંડવાની જરૂર નહીં પડે. પરંતુ જો ઝીણા સાબુદાણા તમારી પાસે અવેલેબલ ના હોય તો આ રીતે અધકચરા કરી લઈશું. તો આ સાબુદાણા સરસ અધકચરા થઈ ગયા છે અને આપણે જોઈ લઈએ કે કેવા અધકચરા થવા જોઈએ. તો આવા જ અધકચરા કરવાના છે. અને જે ઝીણો ઝીણો થોડો ઘણો ભૂકો થઈ ગયો હોય ને તો એને આપણે મોટા કોઈ ચાળણો હોય ને એનાથી થોડા ઘણા ચાળી લઈશું અને થોડા થોડા મોટા હોય ને એવા જ સાબુદાણા આપણે રાખીશું. તો મારી પાસે આ મોટો ગળણો છે ને એ લઈ અને હું એને ચાળી નાખું છું, એટલે ઝીણો કચરો હોય ને બધો નીકળી જાય. તો આપણે આ ઝીણો કચરો છે ને, એટલે એ કચરો નથી પણ ઝીણો પાવડર છે, તો એ પાવડરનો પણ આપણે યુઝ કરીશું, જે થોડોક જ લેવાનો છે એટલે આપણને એ મળી રહેશે. તો આને આપણે સાઈડમાં લઈ લઈએ અને જે અધકચરા કરેલા સાબુદાણા છે એને આપણે બેથી ત્રણ પાણી સરસ રીતે ધોઈ નાખીશું.
બેથી ત્રણ પાણીએ સરસ રીતે ધોવાઈ ગયા છે અને એને પલળવા દઈએ. આપણે પલળવા માટે થોડુંક જ પાણી યુઝ કરવાનું છે કે સાબુદાણા ડૂબે ને સેજ જ એટલું જ પાણી આપણે એમાં યુઝ કરવાનું છે. જો તમને ખ્યાલ ન આવે ને તો જેટલા સાબુદાણા લીધા હોય ને સામે એટલું જ ક્વોન્ટિટીમાં પાણી લેવાનું છે, એટલે ઇનફ થઈ જશે. તો આને આપણે ઢાંકી અને બે કલાક માટે રાખી દઈશું. જો વધુ પાણી થઈ જશે ને તો એ આપણને રેસીપી બરોબર નહીં થાય. એ પણ આગળ જોઈશું કે શું પ્રોબ્લેમ આવશે. તો આ રીતે બે કલાક માટે આપણે સાબુદાણાને રાખી દીધા છે અને એકદમ મસ્ત રીતે પલળી ગયા છે. હવે અહીંયા તમને બતાવી દઉં, એક સાબુદાણો હાથમાં લઈ અને સેજ આપણે મસળી અને ચેક કરી લઈશું. આપણા સાબુદાણા સરસ પલળી ગયા છે. તો અહીંયા સેજ આપણે મસળી અને ચેક કરીએ છીએ તો એકદમ મસ્ત રીતે મસળાઈ જાય છે. તો આ રીતે મસળાઈ જાય એટલે સમજી લેવાનું કે આપણા સાબુદાણા એકદમ મસ્ત રીતે પલળી ગયા છે. જો કઠણ લાગે તો એને હજી થોડી વાર રાખવાની જરૂર છે. ત્યાર પછી જેટલા સાબુદાણા લીધા હતા એટલો જ સામે મિલ્ક પાવડર લીધો છે, તો એ મિલ્ક પાવડર આપણે એની અંદર એડ કરી દઈશું. અને ત્યાર પછી સાબુદાણાના પ્રમાણમાં અહીંયા મેં ખાંડનો પાવડર એટલે કે બુરું ખાંડ લીધું છે, એ આપણે અઢી ચમચી જેટલું લેવાનું છે અને એ બધું સરસ રીતે મિક્સ કરી અને એનું બાઇન્ડિંગ કરી લેવાનું છે. એટલે એકદમ થોડો લોટ જેવું ડો જેવું તૈયાર થઈ જશે, થોડું થીક એવું તૈયાર થઈ જશે. આપણા સાબુદાણા છે તો સાબુદાણા થોડા સ્ટીકી હોય છે એટલે થોડા હાથમાં ચીપકશે, તો એને આપણે આ રીતે સરસ ભેગું કરી લેવાનું છે. આ રીતે તૈયાર થઈ જાય એટલે આપણે એની નાની નાની ગોળી વાળી લઈશું. પહેલાં તો આ રીતે ગોળી જ વાળી લેવાની છે. આપણા સાબુદાણા હોય એ સ્ટીકી હોવાને લીધે હાથમાં ચીપકે તો છે જ, પરંતુ આપણે પહેલાં નાની નાની ગોળી વાળી અને એ બધી જ ગોળી આ રીતે તૈયાર કરી લઈએ ને ત્યાર પછી આપણે બીજી પ્રોસેસ કરીશું કે થોડું ઘીવાળો હાથ કરી અને એને આ રીતે રાઉન્ડ શેપ અથવા તો એને લંબગોળ શેપમાં આપણે શેપ આપી દઈશું. તમને જેવો શેપ આપવો હોય એવો તમે શેપ આપી શકો છો. તો સેજ ઘીવાળો હાથ કરશો ને એટલે એ અંદર હાથમાં ચીપકશે નહીં અને પ્રોપર જેવો શેપ લેવો હશે ને એવો શેપ આપણે લઈ શકીશું. અને આ જે ગોળા છે ને એકદમ નાના નાના જ બનાવવાના છે, કારણ કે એ હજી ફૂલાશે. તો આપણે અત્યારે નાના નાના જ ગોળા બનાવીશું. તો આપણા બધા જ ગોળા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એક પેનની અંદર કે એક બાઉલની અંદર આપણે દૂધ નાખવાનું છે. તો અત્યારે હું અડધો લીટર દૂધ લઉં છું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. ત્યાર પછી આપણે દૂધને ગરમ થવા દઈશું. દૂધ ગરમ થઈ ગયું છે અને દૂધ ગરમ થઈ જાય એટલે ત્યાર પછી એની અંદર આપણે થોડો એવો એલચીનો ભૂકો નાખી દઈશું અને થોડા કેસરના તાતણા નાખી દઈશું.
કેસરથી એકદમ મસ્ત કલર લાગે છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. ત્યાર પછી આપણે જે સાબુદાણાના બોલ વાળેલા હતા એ બધા જ આપણે એની અંદર નાખી દઈશું. મિત્રો, તમને મારી રેસીપી કંઈક અલગ જ અને નવી લાગતી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, અને હા, તમે કયા ગામથી કે કયા સિટીથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યૂઅર્સ ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. તો હવે આ બધા જ બોલ આપણે એની અંદર નાખી દઈએ. ત્યાર પછી અહીંયા મેં કાજુની અને બદામની કતરણ લીધી છે, એ પણ એની અંદર આપણે એડ કરી દઈશું. ત્યાર પછી અહીંયા બટરસ્કોચનું એસેન્સ છે, તો બટરસ્કોચનું એસેન્સ એમ એકથી બે ટીપા જ નાખીશું, એ થોડું સ્ટ્રોંગ હોય છે એટલે વધારે નહીં નાખીએ આપણે. ત્યાર પછી વેનીલા એસેન્સ છે, તો એનું પણ આપણે ત્રણથી ચાર ડ્રોપ્સ એની અંદર નાખી દઈએ, એ પણ આપણે વધારે નથી નાખવાનું. તો આ બંને એસેન્સ આપણે એની અંદર નાખી અને થોડું મિક્સ કરી અને ફરીથી આપણે એને ઉકળવા રાખી દઈશું, જેથી આપણા બોલ છે એકદમ ફૂલાઈ અને મસ્ત બની જાય અને અંદરથી એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય. ત્યાર પછી એની અંદર સાબુદાણાને ચાળી અને જે પાવડર કરેલો હતો ને એ એની અંદર એડ કરી દઈશું અને પ્રોપર રીતે એને મિક્સ કરી દઈએ. આ સાબુદાણાના પાવડરથી આપણું દૂધ છે ને એકદમ મસ્ત ઘટ બની જશે અને અંદર કોઈ ટ્રાન્સપરન્ટ દાણા હોય ને એવો પણ એનો લુક આવશે સાબુદાણાના કારણે. તો એને પણ આપણે સરસ રીતે ઉકાળી લેવાનું છે અને બેથી ત્રણ મિનિટ એકદમ ઉકળવા દેવાનું છે. આ રીતે ઉકળી જાય અને ત્યાર પછી તમે જોઈ શકશો કે આપણે જે સાબુદાણાના બોલ હતા ને એ એકદમ મસ્ત ટ્રાન્સપરન્ટ થઈ ગયા હશે. તો આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે. અને આ બોલ એક વખત આપણે કટ કરી અને પણ ચેક કરી લઈશું કે અંદર સુધી પાકી ગયો છે કે નહીં. તો ચપ્પુ વડે આપણે એને સેજ કટ કરી લઈએ. આ રીતે ઇઝીલી કટ થઈ જાય છે અને અંદર ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે, છેલ્લે સુધી એકદમ મસ્ત ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે. તો આપણા જે સાબુદાણાના બોલ છે એ પાકી ગયા છે. અને બીજું પાકી ગયા છે કઈ રીતે ખબર પડશે કે એ સાબુદાણાના બોલ છે ને એ દૂધમાં ઉપર આવશે, એટલે કે નીચે તળિયે નહીં બેઠેલા રહીએ અને ઉપર આવી જશે. તો હવે ખાંડ આપણે નાખી દઈએ એની અંદર. તો અહીંયા અડધા લીટર દૂધની અંદર હું છ ચમચી જેટલી ખાંડ નાખું છું અને ગળ્યું છે ને તો તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને ખાંડને પણ આપણે સરસ મિક્સ કરી અને ઓગળવા દઈએ અને ફરીથી આપણે એને ઉકળવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે અહીંયા બોલ છે એકદમ સરસ ઉપર આવી ગયા છે અને એકદમ મસ્ત રીતે ઉકળી પણ ગયું છે દૂધ. અને જે આપણે પાવડર નાખેલો હતો ને એના પણ કોક કોક નાના નાના એવા દાણા છે ને એ સરસ પાકી ગયા છે, ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. અને આપણું જે દૂધ છે એકદમ સરસ ઘટ થઈ ગયું છે. અહીંયા હું તમને આંગળીથી બતાવી દઉં કે આપણું દૂધ એકદમ મસ્ત ઘટ થઈ ગયું છે. તો આ પ્રોસેસ થઈ જાય ત્યાર પછી આપણે એને દૂધને ઠંડુ કરી દઈશું અને ગેસ ઓફ કરી દઈશું.
દૂધ ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે એને સર્વ કરવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો એનો લુક કેટલો મસ્ત લાગે છે. આ ઠંડુ ઠંડુ તો એટલું જ ટેસ્ટમાં સરસ લાગે છે કે આ રેસીપીની પાસે રસમલાઈ કે રબડી ફીકા લાગે છે. તમે અહીંયા જોઈ શકો છો એનો લુક કેટલું મસ્ત લાગે છે. કોઈક મહેમાન આવ્યા હોય અને આ રીતનું કંઈ બનાવ્યું હોય તો એકદમ ફટાફટ બની તો જાય જ છે અને પાછું કંઈક નવું અને યુનિક લાગશે. તો મિત્રો, તમને આ મારી રેસીપી છે ને એ કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. કમેન્ટ કરવાનું ના ભૂલતા અને જો તમને થોડી પણ ઉપયોગી બની હોય તો બીજા સાથે શેર પણ જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને હા, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી તમને નોટિફિકેશન આવે અને નવો વીડિયો તમે તરત જોઈ શકો. Thank you for watching. નવા વીડિયો અને નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.